નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, અમે વારંવાર અહેવાલ ચલાવ્યા છે કે ડભોઈ અને સંખેડાને જોડતો બ્રિજ રતનપુર પાસે આવેલો છે. આ રતનપુર ગામ સંખેડા તાલુકામાં આવે છે ને ડભોઈ તાલુકાનું છેલ્લું ગામ કરનેટ છે. આ બેની વચ્ચે બ્રિજ આવેલો છે. બ્રિજની જે પાયા છે ત્યાં જ બે નંબર રેતી ખનન કરનાર જે માફિયાઓ છે, રેતી ખનન માફિયાઓ, તે બેફામ બન્યા હતા અને તેની અવારનવાર લેખિતમાં રજૂઆતો જાગૃત નાગરિકો દ્વારા કરવામાં આવી હતી. રતનપુર ગ્રામ પંચાયતના સરપંચ, તેમના સભ્યો, તેમના ડેપ્યુટી સરપંચ, તેમના ગ્રામજનો, આજુબાજુના સામાજિક આગેવાનો બધા ભેગા મળીને વારંવાર રજૂઆતો કરી હતી કે આ માંગરોળ ગામનો લભ્યો, જે ઉર્ફે લવ્યો છે, તેનું નામ છે મુકેશ રમેશભાઈ ઠાકોર અને બીજો છે ગુલિયો. આ બંને લોકો રાત્રે ટ્રેક્ટરો રેતીમાં ભરે છે, માંગરોળ ગામના છે. ખાસ કરીને આ લોકો ત્રિભુવન ચંદુભાઈ કરનેટવાળાની લીઝ જે તે આવેલી છે, પરંતુ એમાં રેતી નથી અને તેના નામનો ઉપયોગ કરીને બે નંબર રેતી ભરી અને રેતીનો સ્ટોક કરે છે. આ રજૂઆત એટલે સુધી કરવામાં આવી, નીચેથી લઈને ઉપર સુધી. છેલ્લા આ રજૂઆત ગાંધીનગર પહોંચે છે અને આજે ગાંધીનગરથી ફાસ્ટકોનના સત્યમ પંડ્યા સાહેબ વિઝિટ મારે છે. વિઝિટ મારે છે એટલે ખળભળાટ ખાન પટી ખનીજ અધિકારીઓમાં મચી જાય છે, દોડધામ થઈ જાય છે અને ત્યાં આવીને જુએ છે તો અધિકારી પણ ચકિત થઈ જાય છે કે આટલા મોટા મોટા રેતીના ઢગલા છે, આ લાખો કરોડો રૂપિયાની રેતી કોણ સગે વગે કરી રહ્યું છે? અધિકારી રેતીની માપણી કરાવે છે, સંખેડા પોલીસ આવે છે. પોલીસ કહે છે કે રાત થઈ ગઈ છે, કાર્યવાહી કરવામાં અમે સમાજ કડકથી કાર્યવાહી શરૂ કરીશું. આમ રતનપુર ગ્રામ પંચાયતના ગામના લોકોને સંતોષકારક જવાબ આપે છે. પરંતુ વાત એ છે કે રતનપુર જૂથ ગ્રામ પંચાયતના લોકો એટલે કે સરપંચ અને તેમની ટીમ એ પણ ચોખ્ખું કહે છે કે સાહેબ, અમને ન્યાય જોઈએ છે. આ ખાન ખનીજ આવા જે નદી છે, નદીમાં રાત્રે રેતી ખનન કરવું એ કેટલું યોગ્ય છે? બે નંબરમાં રેતી ભરવી એ કેટલી યોગ્ય છે? જેસીબી લાવવા, ટ્રેક્ટર ભરવા. ખાસ કરીને આ જે લબિયો છે, જે મુકેશ રમેશ ઠાકોર છે, તે ગ્રુપ ચલાવે છે અને ગ્રુપની અંદર મેસેજ છોડે છે કે જેમ કે ખાન ખનીજની ગાડી આ જગ્યાએથી નીકળી છે, આ જગ્યાએ જઈ રહી છે, તમે ફટાફટ ટ્રેક્ટર ભરીને નીકળો, અમે તમને ઓડિયો પણ સંભળાવીશું. ગ્રુપમાં બધા ઓડિયો પણ ફરતા એ લોકોના થયેલા છે.
ખાસ કરીને મોતીભાઈ સરપંચ રતનપુર ગ્રામ પંચાયતના છે ને, તેમને સ્પષ્ટપણે એમની ટીમ અને સામાજિક આગેવાનો સાથે, અધિકારી સાથે વાતચીત કરી અને કહ્યું છે કે જો અમને યોગ્ય ન્યાય નહીં મળે ને આ લોકોને કાયદાનો પાઠ નહીં ભણાવવામાં આવે તો અમે ભૂખ હડતાલ કરીશું, ધરના કરીશું, આંદોલન કરીશું. પણ સવાલ એ છે કે સ્થાનિક ખાન ખનીજના અધિકારીઓ શું કરી રહ્યા છે? કોની રેમ નજરથી આ માંગરોળ ગામના લભિયો ગુલિયો આટલા ફાટી નીકળ્યા છે? આ કરોડો રૂપિયાની જે રેતી છે એ સરકારી તિજોરીને ચૂનો લગાડીને આ લોકો બારે બાર સગે વગે કરે છે. તો સવાલ તો ઘણા ઊભા થાય છે કે એમના પર કોના હાથ છે? આ કેમ આટલા બધા બેફામ બનીને રેતી ખનન કરી રહ્યા છે? આ એક જાતની આધેડી લૂંટ છે કે જે રાત્રે ધાડપાડું ચોર આવતા હોય અને આ લભિયો ગુલિયો ઓરસંગ નદીમાંથી રેતીની ચોરી કરી અને બારોબાર રાત્રે ટ્રેક્ટરો ફરી ફરાર થતા હોય છે. ટૂંક સમયમાં જોવાનું રહેશે કે ગાંધીનગરથી આવેલા સત્યમ પંડ્યા ફાસ્ટ કોર્ટમાંથી કેટલી જલ્દી આ લોકોને કાયદાના પાઠ ભણાવે છે. કાલે જલ્દીથી બીજા અહેવાલ સાથે મળીશું, ત્યાં સુધી જોડાઈ રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે રતનપુર ગામના સરપંચ.
સરપંચ
એક મિનિટ, હા બોલો.
મોતીભાઈ ભગાભાઈ રતનપુર સરપંચ, મેં ગાંધીનગર પછી વડોદરા કલેક્ટર સાહેબ છોટાઉદેપુર અરજી કરેલી હોય કે લભ્ય અને ગુલ્ય બે નંબરની રેતી ભરતા હોય, એની અનુસંધાનમાં આજે ગાંધીનગર ફાયર સ્ક્વોડની તપાસ આવેલી હોય, અમે બપોરના અમને બોલાવેલા હોય અને એને બધી બધી બે નંબરની રેતી અમને પણ ગોચરમાં પડેલી છે, એને બે નંબરનો સ્ટોક પણ કરેલો છે. અમે સાહેબોને કહીએ છીએ ભાઈ તમે વડોદરાવાળા સાહેબને બોલાવો અને આ બધો બે નંબરનો સ્ટોક સીઝ કરાવો અને એની માપણી થવી જોઈએ. અને એને ત્રિભુવન ચંદુ પછી એમના બીજા સંબંધીની કોઈ લીઝમાં રેતી ના હોય અને બે નંબરની રતનપુર પંચાયત રેતી ભરી અને સ્ટોક કરેલો હોય તો એની અમે અહીંયા અહીંયા તમામ સભ્યો નદી કિનારે અમને અમે અમે ભૂખ હડતાલ પર બેસી જઈએ છીએ અને કલેક્ટર સાહેબ આવ્યા પછી ખનીજ ખાતાના ગાંધીનગરના સાહેબો પર કાયદેસર કાર્યવાહી કરે. આ જો કાર્યવાહી નહીં કરે તો એમની પર એફઆઈઆર હું ફડાવીશ અને એને અમને ન્યાય મળવો જોઈએ. બોલો ભારત માતા કી. ચલો બે.